ફૂલ પાક આવી ગયો મિત્રો રાવણાને આપણે. જોઈ લો, તમે બધા જોઈ શકો છો. આવા રાવણા છે એટલે અત્યારે. પવનના જો હલે છે, ખરી હોતન જાય છે. હલો મિત્રો, આપણે જો રાવણામાં પાક આવી ગયો છે જોરદાર. જો લ્યા લુરખા, બધે પાક આવી ગયો છે હવે. જબરજસ્ત પાક આવ્યો છે રાવણાનો. અત્યારે રાવણાની બજારે પણ સારી છે. 100થી 150 રૂપિયા છે કિલ્લાનો ભાવ. દ્રાક્ષની જેમ છે લુરખા અને મોટા મોટા રાવણા છે, તમે જોઈ લો. 30-40 ગ્રામનો એક રાવણો થાય. આવા લુરખા છે બધા આપણે. ફૂલ પાક આવી ગયો છે રાવણાનો. આપણે 5-6 રાવણા છે હાયરમાં. આપણે ઉપર છે, પણ ઉપર કે આપણે દેખાય નહીં આમાં. પાકી ગયા છે. અહીંયા આપણે છે હોતે આ બધી ડાયરું ફૂલ પાકી ગઈ. પાક સારામાં સારો આવ્યો છે આપણે. આ ખરી ગયા રાવણ આપણે ખરેલું. મને ખરેલા વધારે ભાવે, મીઠા હોય આ.